તો બીજી તરફ porbandar જિલ્લાના કુતિયાણા પંથકમાં પણ કમોસમી વરસાદ પડી રહ્યો છે. કુતિયાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં સતત ચોથા દિવસે ધોધમાર કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કુતિયાણા શહેર ઉપરાંત તાલુકાના ગ્રામ્ય પંથકમાં સતત છેલ્લા 4 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે કુતિયાણામાં 16 મીમી વરસાદ નોંધાયો હતો, ત્યારે આજે પણ બપોરે બાદ કાળા ડિબાંગ વાદળો અને પવન સાથે કુતિયાણા શહેર ઉપરાંત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈ આ કાળઝાળ ગરમીમાં વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોને ખેતરોમાં રહેલ ઉનાળુ પાકને લઈને ચિંતામાં મુકાયા છે.
કુતિયાણા શહેરમાં ત્રીજા દિવસે પણ વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે, કારણ કે સવારમાં અસહ્ય ગરમી બાદ બપોર બાદ વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી કુતિયાણા અને કુતિયાણાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે લોકોમાં ચિંતાઓ જોવા મળી છે. ખાસ કરીને લગ્નની સિઝન આવી રહી છે, આવા જ સમયની અંદર વરસાદે ભંગ પડતા જ વેપારીઓમાં ચિંતા જોવા મળી છે. બીજી તરફ જો આવા મગ સહિતના અનેક પાકના વાવેતરો થયા છે, જેની અંદર વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક નુકસાનીઓનો ભીતિ જોવા મળી રહી છે. ગઈકાલે વરસાદ પોણો ઇંચ જેવો પડી રહ્યો છે. આજ સતત 1 કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જે 1 ઇંચ કરતા પણ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. અને હાલમાં વરસાદ ચાલુ હોવાને કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી રહી છે, કારણ કે હાલ લગ્નની સિઝન હોય અને લગ્ન પ્રસંગનો માહોલ જોવા મળે છે. આવા સમયમાં વરસાદ આવતા જ ક્યાંક ને ક્યાંક લગ્નને જે ઓલા છે પ્રસંગો છે ક્યાંક ને ક્યાંક વિઘ્નમાં જોવા મળે છે. આવા સમયમાં લગ્નના હિસાબે, વરસાદના હિસાબે ક્યાંક ને ક્યાંક ચિંતાનો માળો જોવા મળી રહ્યો છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.
સતત 4 દિવસથી કમોસમી વરસાદને લઈને હાલ તો ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.